ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના બીલા ગામથી જેસર સુધીનો માર્ગ બિસ્માર હાલતમાં આવી ગયો છે. એટલા ખાડાઓ પડ્યા છે કે એકસો આઠમાં દર્દીઓને લઈ જવામાં આવતો હોય તો તેની પીડામાં વધારો થઈ જાય. જો કે ખરાબ રસ્તાને કારણે વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. બીલા ગામથી જેસર તાલુકા સુધીના પંદર કિલોમીટરના માર્ગમાં મોટા ખાડાઓના પગલે ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો થતા જોવા મળી રહ્યા છે. સ્થાનિકોએ તંત્રને રજૂઆત કરવા છતાં પણ રસ્તાનું કામ નહીં થતાં સ્થાનિકોમાં રોષ ફેલાયો છે.